હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ જય ભારત સાથે Study Education with GK ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો આવનારી તમામ પરીક્ષામાં ઉપયોગી થાય તેવા Maths ના ચેપ્ટર પર બનાવવામાં આવ્યો છે. આ ચેપ્ટરનું નામ સમય અને કાર્ય છે. આની પહેલાં સમય અને કાર્યની પાંચ ટાઈપ ભણાવેલી છે, તો આજે આપણે આગળ જોઈએ. તો આજની ટાઈપ છે તેમાં આપણે શું કરશું? તો કે આજની ટાઈપમાં આપણે મિક્સ સમ કરવાના છીએ, એટલે કે જેટલી પણ ટાઈપ શીખ્યા તેના બધે બધાના કંઈક ને કંઈક એકાદા એકાદા સમ હશે. આપણે આની પહેલાં કેટલી ટાઈપ જોઈ? તો કે પહેલી ટાઈપમાં જોયું કે બે વ્યક્તિ બે વ્યક્તિ શું કરતા હોય? તો કે બે વ્યક્તિ સમાન કાર્ય કરતા હોય, બે વ્યક્તિ સમાન કાર્ય કરે. પછી આ પહેલી ટાઈપ હતી. બીજી ટાઈપમાં શું જોયું? તો કે બીજી ટાઈપમાં ત્રણ વ્યક્તિ હોય તે શું કરતા હોય? સમાન કાર્ય કરે. ત્રીજી ટાઈપ ત્રીજી ટાઈપમાં શું જોયું? તો કે બે વ્યક્તિ હોય તે કેવું? તો કે સમાન કાર્ય નહીં પરંતુ વિરુદ્ધ કાર્ય. કેવું કાર્ય કરતા હોય? તો કે વિરુદ્ધ કાર્ય કરે. ચોથી ટાઈપ ચોથી ટાઈપમાં જોયું કે એક વ્યક્તિ હોય તો શું કરે? તો કે એક વ્યક્તિ જતો રહે. બે અથવા ત્રણ વ્યક્તિ હોય એમાંથી એક વ્યક્તિ જતો રહે અને એક અથવા બે વ્યક્તિ છેલ્લે કાર્ય પૂરું કરે. પાંચમી ટાઈપમાં જોયું આપણે કે ત્રણ વ્યક્તિ ત્રણ વ્યક્તિ હોય તેમાંથી તે પૈકી બે બેના ગ્રુપમાં કાર્ય કરે. શું કરે? તો કે બે બેના ગ્રુપમાં કાર્ય કરે, કામ કરે. એટલે પહેલી ટાઈપમાં જોયું કે બે વ્યક્તિ સમાન કાર્ય કરે, બીજી ટાઈપમાં જોયું ત્રણ વ્યક્તિ સમાન કાર્ય કરે, ત્રીજી ટાઈપમાં જોયું કે બે વ્યક્તિ શું કરે? વિરુદ્ધ કાર્ય કરે. ચોથી ટાઈપમાં જોયું કે એક વ્યક્તિ જતો રહે અને પાંચમી ટાઈપમાં શું જોયું? તો કે ત્રણ વ્યક્તિ પૈકી બે બેના ગ્રુપમાં કામ કરે. અને આજે આપણે જોશું તેમાં શું કરશું? તો કે બધે બધી જે પાંચ ટાઈપ શીખી તેના સમ હશે. તો આપણે જોઈએ પ્રશ્ન નંબર વન. એક એ એક કામ પંદર દિવસમાં અને બી વીસ દિવસમાં કરી શકે છે. જો તેઓ સાથે મળીને ચાર દિવસ કામ કરે તો બાકી રહેલા કામનો કેટલો ભાગ રહે? એટલે શું કીધું? તો કે એક એ વ્યક્તિ છે અને બી વ્યક્તિ છે, એ કંઈક કેટલા અમુક દિવસમાં કામ કરે છે. બંને સાથે મળીને ચાર દિવસ કામ કર્યું તો એ કામ કર્યા પછી હવે કેટલું કામ બાકી રહ્યું તેનો ભાગ જોવાનો છે. તો આપણે લઈએ કે એ અને બી. એ કેટલા દિવસમાં? તો કે પંદર દિવસમાં આપણે અહીંયા આપેલું છે. અને બી કેટલા દિવસમાં? તો કે અહીંયા આપેલું છે વીસ દિવસમાં કામ કરે છે. હવે આ બંનેનો લસા લઈએ. કેટલો લઉં છું? સાઠ. કેમ સાઠ? તો કે બંનેના ઘડિયામાં આવશે એટલા માટે. પછી પંદર ચોક સાઠ એટલે એની કાર્યક્ષમતા કેટલી આવી? ચાર, અને વીસ તેરીને સાઠ એટલે બીની કાર્યક્ષમતા કેટલી આવી? તો કે ત્રણ. બંનેની ટોટલ કાર્યક્ષમતા કેટલી થશે? તો કે સાત થશે. હવે શું કરે છે? જો તેઓ સાથે મળીને ચાર દિવસ કામ કરે, એટલે બંને ભેગા મળીને કેટલા દિવસ કામ કરે છે? ચાર દિવસ. તો ટોટલ બંનેની કાર્યક્ષમતા કેટલી આવી? સાત. અને કામ કેટલા દિવસ કરશે? ચાર દિવસ. તો સાત ચોકને અઠ્યાવીસ, તો અઠ્યાવીસ કામ થઈ ગયું, બરોબર? કેટલા કામમાંથી? તો કે ટોટલ સાઠ કામમાંથી. આપણી પાસે સાઠ શું છે? તો કે કુલ કાર્ય છે. શું છે? કુલ કાર્ય છે. હવે અઠ્યાવીસ કામ થઈ ગયું. કેટલામાંથી? સાઠમાંથી. સાઠ કામમાંથી અઠ્યાવીસ કામ થઈ ગયું. તો હવે કેટલું બાકી રહ્યું? તો કે બત્રીસ કામ બાકી રહ્યું. તો કેટલામાંથી બત્રીસ કામ બાકી રહ્યું? તો કે સાઠ કામમાંથી બત્રીસ કામ બાકી રહ્યું. તો પંદર ચોક સાઠ અને આઠ ચોકને બત્રીસ, એટલે કેટલો રેશિયો આવશે? તો કે પંદર કામમાંથી આઠ કામ બાકી રહ્યું. તો અહીંયા ક્યાંય આપેલું છે ઓપ્શનમાં? તો કે હા, ઓપ્શન ડીમાં આપેલું છે, એટલે આપણો જવાબ થશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર બે, એ બે સ્ટેશનો વચ્ચે રેલવે ટ્રેક સોળ દિવસમાં બિછાવી શકે છે અને બી એ જ કામ બાર દિવસમાં કરી શકે છે. સીની મદદથી તેમણે આ કામ ફક્ત ચાર દિવસમાં કર્યું, તો પછી સી એકલો આ કામ કેટલા દિવસમાં કરી શકે? અહીંયા આવશે કેટલા દિવસમાં કરી શકે છે. તો આપણે લઈએ કે એ અને બી અને સી, અને અહીંયા આવશે એ, બી અને સી. એ કેટલા દિવસમાં? તો કે સોળ દિવસમાં. અને બી કેટલા દિવસમાં બિછાવી શકે છે? તો અહીંયા આપેલું છે બાર દિવસમાં. સીની કાર્યક્ષમતા આપણે ગોતવાની છે અને સીની મદદથી તેમણે આ કામ કેટલા દિવસમાં કર્યું? તો કે ચાર દિવસમાં કર્યું. હવે આપણે આને શું કરશું? તો કે લસા લેશું. કેટલો લઉં છું? અડતાલીસ લઉં છું. આ શું થશે? આપને લસા મળશે તે કુલ કાર્ય થશે. શું મળશે આપને? કુલ કાર્ય. તો હવે આપણે તેની શું કરીએ? તો કે કાર્યક્ષમતા ગોતીએ. તો સોળ તેરીને અડતાલીસ, એટલે એની કાર્યક્ષમતા કેટલી મળી? ત્રણ.
બાર ચોકને અડતાલીસ, તો બીની કાર્યક્ષમતા કેટલી મળી? ચાર. અને ચાર ગુણ્યા બાર કરશું એટલે અડતાલીસ મળશે. એટલે ત્રણે ત્રણની કાર્યક્ષમતા કેટલી મળી ટોટલ? તો કે બાર મળી. હવે આ ટોટલ કાર્યક્ષમતા કેટલી મળી? બાર મળી. એ અને બીની કેટલી મળી? તો કે ત્રણ અને ચાર મળી. તો હવે આપણે સીની કેવી રીતે મળશે? તો કે બારમાંથી આ ત્રણ અને ચાર એટલે કે ટોટલ સાત માઇનસ કરશું એટલે આપને સીની કાર્યક્ષમતા મળશે ને કેટલી મળશે? તો કે પાંચ મળશે. હવે આપણે શું કીધું કે સી એકલો આ કામ કેટલા દિવસમાં કરી શકે? તો ટોટલ કાર્ય કેટલું છે? અડતાલીસ. અને સીની કાર્યક્ષમતા કેટલી છે? તો કે પાંચ આપેલી છે. તો આપણે આ રીતે લખી શકીએ કે નવ પંચા પિસ્તાલીસ અને ત્રણ, નવ પંચા પિસ્તાલીસ વત્તા ત્રણ કરશું એટલે અડતાલીસ, એટલે અડતાલીસના છેદમાં પાંચ. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર ત્રણ, એ, બી અને સી એક કામ અનુક્રમે વીસ, ત્રીસ અને સાઠ દિવસમાં પૂર્ણ કરી શકે છે. જો એને દર ત્રીજા દિવસે બી અને સીની મદદ મળે તો તે કામ કેટલા દિવસમાં પૂર્ણ કરી શકે? હવે આપણે લઈએ કે એ આપેલો છે, બી અને સી આપેલો છે. એ કેટલા દિવસમાં? વીસ દિવસમાં. બી કેટલા દિવસમાં? ત્રીસ દિવસમાં. અને સી કેટલા દિવસમાં? સાઠ દિવસમાં કરી શકે છે. આ ત્રણે ત્રણની આપણે શું લઈએ? તો કે લસા લઈએ. તો કેટલો લઈશું? તો કે સાઠ લઈશ. કેમ? તો કે ત્રણે ત્રણના ઘડિયામાં આવે છે એટલા માટે. અને આ સાઠ શું થઈ ગયું? તો કે કુલ કાર્ય થઈ ગયું. હવે આપણે ત્રણે ત્રણની કાર્યક્ષમતા જોઈએ તો કે વીસ તેરીને સાઠ, ત્રીસ દૂને સાઠ અને સાઠ એકા સાઠ. તો ત્રણેયની ટોટલ કાર્યક્ષમતા કેટલી મળી આપને? તો કે છ મળી. એની મળી ત્રણ, બીની મળી બે અને સીની કાર્યક્ષમતા મળી એક. આમ ત્રણે ત્રણનો સરવાળો કરીએ કાર્યક્ષમતાનો તો કેટલો મળ્યો આપને? છ મળ્યો. કુલ કાર્ય સાઠ મળ્યું. હવે શું કહે છે કે જો એને દર ત્રીજા દિવસે બી અને સીની મદદ મળે તો તે કામ કેટલા દિવસમાં પૂર્ણ કરે? તો જો પહેલા દિવસે એ કામ કરશે તો કેટલું કામ થશે? તો કે ત્રણ કામ થશે. બીજા દિવસે એ કામ કરશે તો કેટલું કામ થશે? ત્રણ કામ થશે. પછી શું કીધું છે જો અહીંયા કે એને દર ત્રીજા દિવસે બી અને સીની મદદ મળે તો કામ કેટલું થાય? તો ત્રીજા દિવસે શું કરે છે? બી અને સીનું કામ, એટલે પોતે તો ત્રણ લઈને જ આવે છે, ત્રણ કામ કરે જ છે, પણ બી છે તે બે કામ કરશે ને સી છે તે એક કામ કરશે. એટલે ત્રીજા દિવસે ત્રણેયનું કામ કેટલું થશે? ટોટલ છ થશે. આમ ત્રણ દિવસના અંતે ટોટલ કામ કેટલું થશે? તો કે ત્રણ દિવસના અંતે ટોટલ કામ થશે બાર. તો હવે વિચારો, આપણે આ રીતે ત્રિરાશિ મૂકી શકીએ કે ત્રણ દિવસમાં બાર કામ થાય છે તો સાઠ કામ કરતા કેટલા દિવસ લાગે? તો સાઠ ગુણ્યા ત્રણ છેદમાં બાર, બાર પંચાને સાઠ અને પાંચ તેરીને પંદર. તો કેટલા દિવસમાં પૂરું કાર્ય થાય? તો કે પંદર દિવસની અંદર કાર્ય પૂરું થાય, એટલે જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર ચાર, એ એક કામ ચાર કલાકમાં કરી શકે છે. બી અને સી સાથે મળીને તે જ કામ ત્રણ કલાકમાં કરી શકે છે, જ્યારે એ અને સી સાથે મળીને તે કામ બે કલાકમાં કરી શકે છે. તો બી એકલાને તે કામ કરવામાં કેટલો સમય લાગે? હવે આપણે આને શું કરીએ? તો કે લાઇન બાય લાઇન જોતા જઈએ. એ એકલાને કેટલું લાગે છે? ચાર કલાક લાગે છે. પછી શું કીધું છે? બી અને સી સાથે મળીને ત્રણ કલાકમાં કરશે. બી અને સી સાથે મળીને કેટલા? તો કે ત્રણ કલાકમાં કામ કરશે. એ અને સી સાથે મળીને કેટલા કલાકમાં કામ કરશે? તો કે એ અને સી બે કલાકમાં કરશે, બરોબર? અને પછી શું કીધું? તો બી એકલાને કે તે કામ કરવામાં કેટલો સમય લાગશે? હવે આ ત્રણે ત્રણનો આપણે લસા લઈએ તો કેટલો લઉં છું? તો કે બાર લઉં છું. કેમ? તો કે બાર બધાના ઘડિયામાં આવશે. આ શું મળ્યું આપને? કુલ કાર્ય મળ્યું. અને હવે શું લઈએ? તો કે કાર્યક્ષમતા ચાર તેરીને બાર, ત્રણ ચોકને બાર અને બે છક બાર. તો ત્રણે ત્રણની કાર્યક્ષમતા કેટલી થઈ? તેર થઈ. આપને એ અને સીની કાર્યક્ષમતા કેટલી મળી? છ મળી. એ અને સીની કાર્યક્ષમતા કેટલી મળી? છ મળી. હવે આપણે શું કરીએ? તો કે સીની કાર્યક્ષમતા ગોતીએ. સીની કાર્યક્ષમતા કઈ રીતે મળશે? તો કે એ અને સીમાંથી એ માઇનસ કરીશ એટલે એ મળી જશે. એ અને સીની કાર્યક્ષમતામાંથી એ માઇનસ કરશું એટલે આપણે સીની કાર્યક્ષમતા મળી જશે. તો એ અને સીની કાર્યક્ષમતા કેટલી છે? છ છે. એની કાર્યક્ષમતા કેટલી છે? ત્રણ છે. તો સીની કાર્યક્ષમતા કેટલી મળી? ત્રણ. હવે અહીંયા આપણે શું આપેલું છે? બી અને સી આપેલા છે. તો બીની કાર્યક્ષમતા આપણે ગોતીએ તો કે બી અને સીમાંથી સીની કાર્યક્ષમતા માઇનસ કરીશ. તો બી અને સીની કાર્યક્ષમતા કેટલી આપેલી છે? ચાર. અને સીની કાર્યક્ષમતા આપણે કેટલી મળી અહીંયા? ત્રણ. તો માઇનસ ત્રણ કરીશ એટલે કેટલા મળશે? તો કે એક. તો બીની કાર્યક્ષમતા આપણે કેટલી મળી? એક મળી. હવે આપણે અહીંયા શું પૂછેલું હતું કે બી એકલાને તે કામ કરવામાં કેટલો સમય લાગે? તો ટોટલ કાર્ય કેટલું છે? બાર છે આપણી પાસે. તો કે હા, ટોટલ કાર્ય બાર છે. બીની કાર્યક્ષમતા આપણે કેટલી મળી? એક મળી. તો બારના છેદમાં એક કરશું એટલે કેટલા મળશે? તો કે ટોટલ બાર દિવસ લાગશે, બાર કલાક લાગશે. કેટલા કલાક લાગશે? બાર કલાક લાગશે. એટલે આપણો જવાબ થશે ઓપ્શન ડી.
પ્રશ્ન નંબર પાંચ, એ વીસ દિવસમાં એંસી ટકા કામ પૂર્ણ કરે છે. પછી તે બીને બોલાવે છે અને તેઓ સાથે મળીને બાકીનું કામ ત્રણ દિવસમાં પૂર્ણ કરે છે. તો બી એકલાને આખું કામ કરવામાં કેટલો સમય લાગશે? હવે આ ક્વેશ્ચન છે ને થોડું સમજવા જેવો છે, બાકી છે કેવો ઇઝી છે. જોઈએ કે એ છે એ વીસ દિવસમાં કામ કરે છે. એ છે એ શું કરે છે? તો કે વીસ દિવસમાં એંસી ટકા કામ કરી નાખે છે. તો આપણે જોઈએ કે સો ટકા કામ કેટલા દિવસમાં કરશે? તો આપણે એના માટે કરીએ કે સો ગુણ્યા વીસ છેદમાં એંસી, વીસ ચોક એંસી અને સો ભાગ્યા ચાર કરીશ એટલે કેટલા મળશે? પચીસ. તો એને કેટલા દિવસ લાગશે? તો કે પચીસ દિવસ લાગશે આખું કામ કરવામાં. હવે આપણે શું કીધું છે અહીંયા કે પછી તે બીને બોલાવે છે અને તેઓ સાથે મળીને બાકીનું કામ ત્રણ દિવસમાં પૂર્ણ કરે છે. એટલે એ અને બી ભેગા મળીને ત્રણ દિવસમાં કામ પૂર્ણ કરે છે. ત્રણ દિવસમાં કયું કામ પૂર્ણ કરે છે? તો કે તેઓ સાથે મળીને બાકીનું કામ, બાકીનું કામ એટલે જુઓ એંસી ટકા કામ એ કરી નાખ્યું હતું, તો બાકીનું કામ હવે કેટલું હશે? વીસ ટકા હશે. તો ત્રણ દિવસમાં વીસ ટકા કામ કર્યું હોય તો સો ટકા કામ કરતાં કેટલા દિવસ લાગે? તો આપણે લઈએ કે ત્રણ ગુણ્યા સો ભાગ્યા વીસ, તો વીસ પંચા સો, તો ત્રણ પંચાને પંદર, તો પંદર દિવસ લાગે બંનેને ભેગા મળીને. તો હવે અહીંયા આપણે લઈએ કે એ બી અને એ અને બી, એને સો ટકા કામ કરતાં કેટલા દિવસ લાગે છે? પચીસ ટકા, પચીસ દિવસ લાગે છે. એ અને બીને ભેગા મળીને કેટલા દિવસ લાગે છે? પંદર દિવસ લાગે છે કોઈ કામ કરતાં. આપણે બંનેનું ગોત્યું ને કે એને એકલાને પચીસ દિવસ લાગે છે આખું કામ કરતાં અને એ અને બીને ભેગા મળીને આખું કામ કરતાં પંદર દિવસ લાગે છે. તો હવે આપણે શું કરીએ? આનો લસા લઈએ. કેટલો લઉં છું? તો કે પંચોતેર લઉં છું. પચીસ તેરી પંચોતેર ને પંદર પંચા પંચોતેર. તો એની કાર્યક્ષમતા કેટલી મળી? ત્રણ મળી. અને એ અને બીની કાર્યક્ષમતા કેટલી મળી? પાંચ. પાંચમાંથી ત્રણ બાદ કરશું એટલે કેટલા મળશે? બે મળશે. તો બીની કાર્યક્ષમતા કેટલી મળી? બે મળી. હવે આપણે લઈએ કે આપણે શું પૂછેલું છે? બીને એકલાને આખું કામ કરવામાં કેટલો સમય લાગે? તો આખું કામ કેટલું છે? પંચોતેર છે. અને બીની કાર્યક્ષમતા કેટલી છે? બે છે. તો કેટલું થશે? તો કે સાડત્રીસ એકના છેદમાં બે દિવસ લાગશે. એટલે આ કામ કયા આડત્રીસમાં દિવસે પૂરું થશે. એટલે આપણો જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર છ, એ એક કામ અઢાર દિવસમાં પૂર્ણ કરી શકે છે અને બી તે જ કામ પંદર દિવસમાં પૂર્ણ કરી શકે છે. બીએ દસ દિવસ કામ કર્યું અને નોકરી છોડી દીધી. એ એકલો બાકીનું કામ કેટલા દિવસમાં પૂર્ણ કરી શકે? તો લઈએ આપણે એ અને બી. એ કેટલા દિવસમાં? અઢાર દિવસમાં. બી કેટલા દિવસમાં? તો કે પંદર દિવસમાં. હવે આપણે એનો શું કરશું? લસા લેશું. કેટલો લઉં છું? નેવું લઉં છું. આ શું મળ્યું આપને? કુલ કાર્ય. શું મળ્યું? કુલ કાર્ય મળ્યું. હવે એની કાર્યક્ષમતા જોઈએ તો કે અઢાર પંચાને નેવું ને પંદર છ નેવું. ટોટલ બંનેની કાર્યક્ષમતા કેટલી થઈ? અગિયાર થઈ. હવે શું કીધું કે બી એ દસ દિવસ કામ કર્યું, તો બી એ દસ દિવસ કામ કર્યું, બીની કાર્યક્ષમતા કેટલી છે? છ છે. અને કેટલા દિવસ કામ કર્યું? દસ દિવસ કામ કર્યું. તો ટોટલ કામ કેટલું થયું? સાઠ થયું. હવે કુલ કાર્ય કેટલું હતું? નેવું હતું. તેમાંથી સાઠ કામ થઈ ગયું. તો હવે કામ કેટલું બાકી રહ્યું? ત્રીસ કામ બાકી રહ્યું. પછી શું કીધું? તો એ એકલો બાકીનું કામ કેટલા દિવસમાં કરશે? તો કામ કેટલું બાકી રહ્યું હવે? ત્રીસ કામ બાકી રહ્યું. અને એની કાર્યક્ષમતા કેટલી છે? પાંચ છે. તો પાંચ છ ત્રીસ. તો કેટલા દિવસમાં? છ દિવસમાં બાકીનું કામ પૂરું કરશે. એટલે જવાબ આવશે ઓપ્શન સી, છ દિવસ. પ્રશ્ન નંબર સાત, એક્સ અને વાય એક કામ અનુક્રમે વીસ દિવસ અને બાર દિવસમાં પૂર્ણ કરી શકે છે. એક્સ એ એકલા કામ શરૂ કર્યું અને પછી ચાર દિવસ પછી વાય કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી તેની સાથે જોડાયો. આ કામ કેટલા સમય ચાલુ ચાલ્યું? લઈએ આપણે એક્સ અને વાય. એક્સ કેટલા દિવસમાં? તો કે અનુક્રમે વીસ દિવસમાં અને વાય તો કે બાર દિવસમાં. હવે શું કહે છે કે આપણે લઈએ લસા, સાઠ લઉં છું. કેટલો લસા લઉં છું? સાઠ લઉં છું. અને સાઠ શું મળશે આપને? કુલ કાર્ય મળશે. હવે એની કાર્યક્ષમતા જોઈએ તો કે વીસ તેરીને સાઠ અને બાર પંચાને સાઠ. ટોટલ કાર્યક્ષમતા કેટલી થઈ? આઠ થઈ. હવે શું કીધું? એક્સ એ એકલા એ કામ શરૂ કર્યું અને પછી ચાર દિવસ પછી વાય કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી તેની સાથે જોડાયો. તો એક્સે એકલા એ કામ શરૂ કર્યું, બરોબર? તો એક્સ કેટલા દિવસ કામ કરે છે? ચાર દિવસ. તેની કાર્યક્ષમતા કેટલી છે? ત્રણ. કેટલું કામ કર્યું? ચાર તેરીને બાર, બાર કામ કર્યું. તો હવે ટોટલ કામ કેટલું હતું આપણી પાસે? સાઠ હતું. તેમાંથી બાર કામ થઈ ગયું. તો હવે કેટલું કામ બાકી રહેશે? તો કે અડતાલીસ કામ બાકી રહેશે. હવે શું કરે છે? તો કે અડતાલીસ કામ બંને ભેગા મળીને કરે છે. અહીંયા લખ્યું છે ને કે ચાર દિવસ પછી વાય કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી તેની સાથે જોડાયો. તો અડતાલીસ ભાગ્યા બંનેની કાર્યક્ષમતા લેશું એટલે કેટલી આવશે? આઠ. તો આઠ છકને અડતાલીસ, એટલે કેટલા દિવસ લાગશે? છ દિવસ લાગશે. બંનેને ભેગા મળીને કેટલા દિવસ લાગે છે? છ દિવસ. અને પહેલાં કેટલા દિવસ કામ કર્યું હતું એક્સે? ચાર દિવસ. તો છ ને ચાર કેટલા થશે? દસ દિવસ. તો ટોટલ કેટલા દિવસ કામ ચાલ્યું? તો કે દસ દિવસ કામ ચાલ્યું, એટલે જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર આઠ, એ, બી અને સી એક કામ અનુક્રમે ચોવીસ, છ અને બાર દિવસમાં પૂર્ણ કરી શકે છે. સાથે મળીને કામ કરીને તેઓ તે જ કામ નીચેના સમયમાં પૂર્ણ કરશે. તો અહીંયા લઈએ, આ ઇઝીમાં ઇઝી ક્વેશ્ચન છે. એ કેટલા દિવસમાં? ચોવીસ દિવસમાં. બી કેટલા દિવસમાં? છ દિવસમાં. અને એ બાર દિવસમાં. આપણે તેનો લસા લઈએ. કેટલો લઉં છું? ચોવીસ. આ શું મળ્યું આપને? કુલ કાર્ય મળ્યું. શું મળ્યું? કુલ કાર્ય. તેની કાર્યક્ષમતા લઈએ. ચોવીસ એકા ચોવીસ, છ ચોકને ચોવીસ અને બાર દૂને ચોવીસ. તો એની કાર્યક્ષમતા કેટલી મળી? એક. બીની કાર્યક્ષમતા ચાર અને સીની કાર્યક્ષમતા બે. ટોટલ કાર્યક્ષમતા કેટલી મળી? સાત મળી. કેટલી મળી? સાત મળી. હવે શું કહે છે કે સાથે મળીને કામ કરે તેઓ તે જ કામ નીચેના સમયમાં પૂર્ણ કરશે. તો ત્રણેય સાથે મળીને કામ કરે તો કેટલા દિવસ, કેટલા ટાઈમમાં પૂરું થાય? તો ચોવીસ ભાગ્યા સાત, બરોબર? તો આપણે આ રીતે લઈ શકીએ કે સાત તેરીને એકવીસ વત્તા ત્રણ એટલે કેટલા દિવસમાં પૂર્ણ થશે? તો કે ત્રણ ત્રણના છેદમાં સાત દિવસની અંદર પૂરું થશે, એટલે જવાબ આવશે ઓપ્શન બી.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.